નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું ભટ્ટા અને બટેકાનું ભરથું. આપણે ભટ્ટાનું ભરથું તો રેગ્યુલરલી ખાતા જ હોઈએ છીએ, પણ આપણે એમાં બટાકાનો ઉપયોગ કરીશું તો એનું ટેક્સચર પણ સારું આવશે અને ભટ્ટાનું ભરથું ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. થોડા આપણે વટાણાનો પણ એમાં ઉપયોગ કરીશું તે જેથી આપણું ભરથું થોડું કલરફુલ લાગે. વટાણાને આપણે બોઇલ કરી દઈશું, બટાકાને પણ આપણે બોઇલ કરી અને એની છાલ કાઢી લઈશું અને બટાને આપણે તેલ લગાવી અને ગેસ ઉપર શેકી લઈશું. મિત્રો, આપણે બટેકાને બોઇલ કરવા મૂક્યા છે અને વટાણા પણ આપણા બોઇલ થઈ રહ્યા છે, ત્યાં સુધી આપણે ચટણી બનાવી દઈશું એક. આમાં આપણે વઘાર કરવા માટે તો લીલા ધાણા લીધા છે, એને આપણે ધોઈ અને કોરા કરીને લીધા છે. અહીં આપણે મીડિયમ સાઇઝનો ટુકડો આદું લઈશું અને બે આપણે તીખા મરચાં લઈશું અને આપણે મિક્સરમાં એડ કરી અને આને પીસી લઈશું. મિત્રો, આપણે ભટ્ટાને એકદમ સરસ રીતે શેકી દીધો છે. બટેકા પણ આપણા બોઇલ થઈ ગયા છે. બટેકા આપણા બોઇલ છે અને લીલા ધાણા, આદું અને મરચાંને આપણે મિક્સરમાં પીસી લીધા છે. વટાણાને પણ આપણે બોઇલ કરી લીધા છે. તો મિત્રો, આપણે બટેકાની પહેલાં છાલ ઉતારી દઈશું અને ભટ્ટાની પણ આપણે છાલ કાઢી લઈશું. મિત્રો, ભટ્ટાને આપણે છાલ કાઢી દીધી છે અને આપણો ભટ્ટો સરસ એવો શેકાઈ ગયો છે. આપણે એને ઝીણો ઝીણો આ રીતે કટ કરી લઈશું અને બટેકાને પણ આપણે એની પણ છાલ ઉતારી દીધી છે. એને પણ આપણે આ રીતે ઝીણા ટુકડા કરી અને એને મેશ કરી દઈશું મેશર વડે. મિત્રો, આપણે બટેકાને મેશ કરી લીધા છે મેશર વડે. હવે આપણે વઘાર મૂકી દઈશું ભરથા માટેનો. મિત્રો, આપણે વાસણમાં તેલ લઈ લઈશું.
આપણા બટેકા પણ મેશ થઈ ગયા છે અને ભટ્ટાને પણ આપણે એની છાલ ઉતારી અને એને પણ રેડી કરી દીધું છે. મિત્રો, આપણું તેલ થઈ જાય એટલે આપણે એમાં જીરું એડ કરી દઈશું. આપણે જીરું થાય એટલે ઝીણું સમારેલું લસણ અને લીમડો આપણે એમાં એડ કરી દઈશું. જીરું આપણું થોડું બ્રાઉન થઈ ગયું છે. ગેસને આપણે થોડો ફૂલ કરી દઈશું. આમાં આપણે લસણ અને મીઠો લીમડો એડ કરવો છે. એમાં આપણે થોડી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લીલા ધાણા, આદુ અને મરચાંને આપણે મિક્સરમાં ક્રશ કર્યા હતા, એને આપણે એડ કરી દઈશું આમાં. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની આપણે કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું. આપણે એમાં મીઠું એડ કરીશું સ્વાદ મુજબ. ગેસને આપણે મીડિયમ રાખીશું. ડુંગળીને આપણે થોડી હલકી એની અંદર પાકવા દઈશું. હવે આપણે આમાં ભટ્ટાને જે છોલી અને ચક્કા વડે જે મેશ કરીને રાખ્યો છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. મિત્રો, તમે ભરથું જ્યારે પણ બનાવો ત્યારે ભટ્ટો એકદમ ફ્રેશ લેવાનો અને એ ચારે બાજુથી એકદમ ક્યાંયથી કાણાવાળો ના હોય એ રીતનું તમારે ચેક કરીને લેવાનું. હવે આપણે આની અંદર મેશ કરેલા બટેકા એડ કરીશું. બટાને પહેલાં તો આપણે થોડું ચલાવી દઈશું.
હવે આપણે બટેકાને જે મેશ કરીને રાખ્યા છે એને આપણે આમાં એડ કરી દઈશું. તો આપણે એક મીડિયમ સાઈઝનો મોટો ભટ્ટો લીધો છે અને એની સામે આપણે બટાકા પણ એટલા જ લીધા છે. આને આપણે સારી રીતે ભેળવી દઈશું. બટાકાને આપણે મેશરથી મેશ કર્યા છે. થોડા આપણે અંદર ક્રન્ચી ટેસ્ટ આવે એ રીતના રાખ્યા છે, એકદમ ફાઇન મેશ નથી કર્યા. અને આપણે થોડું પાકવા દઈશું. મસાલો અત્યારે આપણે એડ નહીં કરીએ. મસાલા જો અત્યારે એડ કરીશું તો નીચે ચોંટવા લાગશે. આપણે બોઇલ કરેલા વટાણા એડ કરી દઈશું. વટાણાને પણ બોઇલ કરીને જ લીધા છે, એટલે કોઈ વસ્તુ આપણે વધારે પાકવા નહીં દઈએ અને ફટાફટ આપણું ભરથું બની અને રેડી થઈ જશે. આમાં આપણે ટામેટા એડ કરી દઈશું. એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, એને આપણે કટ કરી લીધું છે. આને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આપણે થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં બીજા મસાલા એડ કરીશું. મિત્રો, આપણે શાકને ચેક કરી લઈશું. હવે આપણે મસાલા કરી દઈશું આમાં. સો પહેલાં આપણે હળદર એડ કરી દઈશું. આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. લાલ મરચું આપણે એડ કરી દઈશું. કિચન કિંગ મસાલો આપણે એડ કરીશું અને ગરમ મસાલો એડ કરી દઈશું. પછી આપણે ધાણા એડ કરી દઈશું. શાકને આપણે સારી રીતે ચલાવી લઈશું.
હવે આપણે ઢાંકી અને ઢાંકણ ઉપર થોડું પાણી એડ કરી અને એકાદ મિનિટ માટે થવા દઈશું. તમે થાળી ઉપર ઢાંકી અને એમાં પણ થોડું પાણી એડ કરી શકો છો. હવે આપણે ઢાંકી અને એકાદ મિનિટ માટે ચલાવીશું, ત્યારબાદ ગેસને બંધ કરી દઈશું. મિત્રો, આપણું ભરતું છે એ રેડી થઈ ગયું છે. ઢાંકણને આપણે હટાવી લઈશું. ગેસને આપણે બંધ કરી લઈશું. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. હવે આને આપણે સર્વ કરી દઈશું. મિત્રો, રેડી છે આપણું બટેકા અને ભટ્ટાનું ભરથું. તો મિત્રો, આ રીતે તમે ઘરે જરૂરથી બનાવો. આપણે એકલા ભટ્ટાનું ભરથું તો બનાવીએ જ છીએ, પણ બટેકાને અંદર એડ કરી અને તમે આ રીતે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો મિત્રો, આ રીતે ઘરે તમે પણ જરૂરથી ટ્રાય કરો. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારી ચેનલ તમે જોતા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.